નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી પ્રવૃત્તિ નંબર 17 my quotationનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂકી છે. આ પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. તમે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અને સાથે સાથે આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે તેમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ સ્વાધ્યયન પોથીના આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 17 my quotation. હવે જો અહીંયા આપણને એવું કહ્યું છે કે તમે અલગ અલગ પુસ્તકો, મેગેઝિન, વર્તમાનપત્ર કે મોબાઈલ ઉપર વિવિધ સારા વાક્યો કે સુવિચારો વાંચ્યા હશે. આવા સુવાક્યો આપણને જીવનભરના સારા રસ્તે લઈ જનાર બની રહેતા હોય છે. આવા સુવાક્યો તમે પુસ્તકોમાં, મહાપુરુષોના જીવનચરિત્ર આધારિત ફિલ્મ અને કોઈના ભાષણમાં પણ સાંભળ્યા હશે. અંગ્રેજી ભાષાના સુવાક્યોને જ્યારે તમે સાંભળો કે વાંચો ત્યારે તેને અહીં લખવાના છે. અહીં નોંધપોથીમાં પણ આવા સુવાક્યો અથવા તો સુવિચારો લખી શકો છો. તો જોઈએ આપણે અહીંયા કેટલાક સુવિચારો લખેલા છે. તમારી નોંધપોથીમાં જેટલા સમય એટલા તમે લખી શકો છો. જો, Success start with every challenge, not for the comfort zone. બીજું, In your smile I see something more beautiful than the stars. ત્રીજું, Nothing is impossible, the world itself says I am possible. ચોથું, Life doesn't come with a manual, it comes with a mom. પાંચમું, Success is a stumbling from failure to failure with no loss, no enthusiasm. છઠ્ઠું, Your positive action combined with a positive thinking result in success. મિત્રો, ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે સાતમું, The only limit to our realization of tomorrow is our doubt of today. આઠમું, The only way to great work is to love what you do. નવમું, Success is not a final, failure is not a fatal, it is the courage to continue that counts. દસમું, The future begins to those who believe in the beauty of their dreams. અગિયારમું, Dream big, work hard, stay humble. બારમું, Hard work beats talents when talent doesn't work hard. તેરમું, Dream big and dare to fail. ચૌદમું, If you want to achieve a greatness, stop asking for permission. પંદરમું છે, Your only limit is your mind. સોળમું, Success doesn't come from what you do occasionally, it comes from the what you do consistently.
17મું, It always seems impossible until it's done. 18મું, Discipline is the bridge between goals and accomplishment. 19મું, You don't have to be a great to start, but you have to start to be great. 20મું, Small steps in the right direction can turn out to be the biggest step of your life. 21મું, Don't watch the clock, do what it does, keep going. 22મું, The difference between successful person and other is not a lack of strength, not a lack of knowledge, but rather a lack of will. 23મું, The journey of thousand miles begins with a single step. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આવા ઘણા બધા સુવિચારો આપણે અહીંયા લખેલા છે. અહીંયાથી તમને જેટલા પણ તમારી બુકમાં સમાય એટલા હોય એટલા તમે અહીંયા લખી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 18ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વાધ્યયન પોથી છે, જે ગાલા સ્વાધ્યાય પોથી છે કે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ તમારી સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને આ દરેકે દરેક જે સાહિત્ય છે તેને લખવા માટે, તેનો અભ્યાસ કરવા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.